નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. statueofunity નજીક આવેલા જંગલમાં માંડણઘોડા ગામની અંદર બે મહિલાઓ ઉપર એક જંગલી દીપડાએ હુમલો કરતા એક મહિલાનું મોત નિપજવાની કમકમાટીભરી ઘટના સામે આવી. 4 ઓગસ્ટની સમી સાંજે જ્યારે બે ગ્રામીણ મહિલાઓ મજૂરી કામ કરી પરત ફરી રહી હતી પોતાના ઘરે, ત્યારે રસ્તામાં દીપડાએ તેમની ઉપર હુમલો કર્યો હતો. ત્યારે બે મહિલાઓ પૈકી એક મહિલા 37 વર્ષીય સુરવીલાબેન અમરસિંહ વસાવાને દીપડો જંગલમાં 800 મીટર સુધી ઘસડી ગયો હતો અને બીજી મહિલા ત્યાંથી ભાગી છૂટી હતી. વન વિભાગ અને પોલીસને ઘટનાની જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મહિલાના મૃતદેહને ગરુડેશ્વર મુકામે આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો હતો. ત્યારે વન વિભાગ ઉપર પરિવારજનો અને ગ્રામજનોએ આક્રોશ વર્તાવ્યો હતો અને તેઓ કહ્યું હતું કે જ્યાં સુધી વન વિભાગ નહીં જણાવે કે તેમના વિસ્તારમાં કેટલા માનવભક્ષી દીપડાઓ ફરી રહ્યા છે ત્યાં સુધી તેઓ આ મહિલાના મૃતદેહને સ્વીકારે નહીં. પરંતુ આખરે સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. ત્યારે દીપડાના હુમલામાં ઈજા પામેલી બીજી મહિલાને પણ 108 દ્વારા ગરુડેશ્વરના હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે નર્મદા લાઈવે ગોરા રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર સાથે આ બાબતે ટેલિફોનિક સંપર્ક કરતા તેમની તરફથી જણાવવામાં આવ્યું હતું કે 11 જેટલા ટ્રેપ કેમેરાને 7 પાંજરા રાખી આ માનવભક્ષી દીપડાની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. ઈજાગ્રસ્ત મહિલા સરકાર તરફથી 10,000 અને મરણ ગયેલી મહિલાના પરિવારજનોને 5 લાખ રૂપિયા ચૂકવવામાં આવશે તેવી વાત તેમણે કહી જણાવી. ત્યારે માનવભક્ષી દીપડાઓના કારણે પહેલાથી જ ફફડાટ અનુભવી રહેલા ગ્રામજનો આ ઘટના પછી વધુ ભયભીત બન્યા છે. તેઓની ફરિયાદ છે કે તેઓએ વારંવાર વન વિભાગને જાણ કરી હોવા છતાં જંગલી ભૂંડ અને જંગલી દીપડાઓના ત્રાસ સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, જેના કારણે જંગલમાં વસતા અને ખેતી કરતા લોકોનું રોજિંદુ જીવન હવે વધુ ભયભીત બન્યું છે. આવનાર દિવસોમાં શું થવાનું છે આપણે જોવું. તો આગળના સચોટ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો, જેથી કરીને તમને નવા આવતા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવા વિડીયોમાં.